આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, પર્યુષણ પર્વ શરૂ થઈ ગયું છે ત્યારે દરેક જૈન ધર્મ જે પાળે છે તેવા ભાઈઓ બહેનો છે એમને એક પ્રશ્ન હોય છે કે પર્યુષણ પર્વમાં ઘણી બધી સામગ્રીઓ કે જે આપણે નથી ખાઈ શકતા, તો આપણે પર્યુષણ પર્વમાં કઈ રેસીપી બનાવી શકાય?
સાચી વાત છે. અને પર્યુષણ પર્વમાં એવું છે કે નથી વેજીટેબલ યુઝ થતા, નથી ફ્રૂટ્સ ખવાતા અને ડ્રાયફ્રૂટ પણ તમે નથી ખાઈ શકતા હોતા. તો એવું થાય કે હવે આ બધી જ વસ્તુનું નિષેધ છે તો તમે શું ખાઈ શકો છો?
હમ
પણ ખરેખર જોવા જઈએ ને તો એટલી બધી વાનગીઓ છે, આપણે પણ એવું થાય કે આ પણ બની શકે, આ પણ બની શકે. અને આપણે આગલા વખતે જે બતાવ્યું હતું પર્યુષણ પર્વ નિમિત્તે આપણે પાઉંભાજી બનાવી હતી. હવે પાઉંભાજી બનાવીએ એટલે એની અંદર તો કેટલા બધા શાકભાજીનો જ યુઝ થતો હોય, પણ આપણે સૂકા વટાણાની ભાજી બનાવી હતી અને એ ભાજી તમે બનાવો એટલે તમને ખબર પણ ન પડે કે આની અંદર કોઈ વેજીટેબલ નથી એડ કરેલા.
હમ
ખાલી તમે મસાલા એવી રીતે કરેલા હોય કે એની અંદર ટમેટાનો પણ યુઝ નથી કરેલો, છતાં પણ એ ભાજી ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો આજે આપણે એવી જ એક વાનગી લઈશું જે છે ભાતનો હાંડવો. હવે હાંડવો પણ એક એવી વાનગી છે કે એની અંદર જ્યારે પણ તમે હાંડવાનું ખીરું તૈયાર કરો અને હાંડવો બનાવો ત્યારે એની અંદર ઘણા બધા વેજીટેબલ આપણે ઉમેરતા હોઈએ છીએ. વેજીટેબલ વગર હાંડવો બને એવું તો આપણે વિચારી જ નથી શકતા.
હમ
પણ અત્યારે આપણે ભાતનો હાંડવો બનાવી રહ્યા છીએ અને એ પણ ઇન્સ્ટન્ટ.
જી ચોક્કસ. તો ચાલો આજના કાર્યક્રમમાં આપણે પર્યુષણ સ્પેશિયલ એવી એક વાનગી શીખવી દઈએ અને એ છે ભાતનો હાંડવો.
યસ, જો એના માટેની સામગ્રી જોઈ લઈએ. આપણે અડધો કપ હાંડવા ઢોકળાનો લોટ લઈશું, જે આપણા ઘરમાં આપણે રૂટીનમાં હાંડવો બનાવવામાં જે લોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ એ જ લોટનો ઉપયોગ કરવાનો છે. અડધો કપ સોજી એડ કરીશું, એની સાથે અડધો કપ દહીં. હવે આ દહીંને ગરમ કરી લેવાનું છે, કારણ કે હાંડવા ઢોકળાનો લોટ જે આપણે તૈયાર કરતા હોય છે એમાં ચણાની દાળનો યુઝ થતો હોય છે, અડદની દાળનો યુઝ થતો હોય છે. તો કોઈ પણ દાળ છે એ દહીં સાથે દ્વિદળ થાય છે, એટલે કે કઠોળ થાય છે. અને એ એ બંને વસ્તુનું જ્યારે સમન્વય થાય, દહીં અને દાળ અથવા કોઈ કઠોળ, ચણા છે કે વાલ છે, વટાણા છે, તો જ્યારે એ બંને વસ્તુ ભેગી થાય ને ત્યારે એની અંદર બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય છે.
હમ
અને જૈન ધર્મ પ્રમાણે કોઈ પણ નાનામાં નાના જીવની પણ હિંસા એમના હાથે ન થવી જોઈએ, એટલા માટે હંમેશા ચણાનો લોટ પણ તમે યુઝ કરતા હો તો પણ દહીંને ગરમ કરીને વાપરવામાં આવે છે.
એટલે એની અંદર આપણે અડધો કપ દહીં લઈશું. એને સોફ્ટ બનાવવા માટે બે ટેબલ સ્પૂન મલાઈ એડ કરીશું. અડધો કપ રાંધેલો ભાત લેવાનો છે, જે આપણા ઘરમાં બપોરના જે પણ આપણે ભાત રૂટીનમાં વાપરતા હોઈએ એ જ ભાત થોડો વધારે કાઢી લેવાનો છે, એટલે કે વધારે રાંધી લેવાનો છે.
હમ
ટુ ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન ખાંડ અને એક ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ લઈશું. આ એનું ખીરું તૈયાર કરવા માટે આ મિશ્રણ લેવાનું છે. એના સિવાય હવે વઘાર તૈયાર કરીએ. હાંડવાનો વઘાર ખૂબ જ અગત્યનો છે. વઘાર સરસ તૈયાર થાય ને તો હાંડવો એકદમ ટેસ્ટી તૈયાર થતો હોય છે. જેના માટે આપણે એક ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન અડદની દાળ, આઠથી દસ લીમડાની સુકવણી. હવે લીમડાના લીલા પાન તો વપરાતા નથી હોતા, પણ અગાઉથી જ જૈનોના ઘરમાં જ્યારે પણ પર્યુષણ આવે ને એના પહેલાં સુકવણી કરવામાં આવતી હોય છે, કારણ કે એની અંદર પાણીનું પ્રમાણ નથી હોતું અને એકદમ ડ્રાય થઈ ગયું હોય છે. સાથે વન ફોર ટીસ્પૂન હિંગ, વન ફોર ટીસ્પૂન હળદર, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન મેથીનો મસાલો અને એક ટીસ્પૂન ધાણા જીરું. આટલી વસ્તુની આપણે જરૂર પડે છે. તો હવે સૌથી પહેલાં આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો ખીરું તૈયાર કરવા માટે એક બાઉલ લેવાનું છે કે એક તપેલી લેવાની છે, જેમાં હાંડવા ઢોકળાનો લોટ, સોજી, દહીં, મલાઈ, ભાત, મીઠું, ખાંડ, આ બધી જ વસ્તુઓ એડ કરી અને જરૂર મુજબ થોડું પાણી એડ કરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે અને ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે આ જે ખીરું તૈયાર થાય ને એને લગભગ દસથી પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. અને ફ્રૂટ સોલ્ટ છે તરત ને ત્યારે નથી ઉમેરવાનું, જ્યારે આપણે હાંડવો વઘારીએ ને ત્યારે આપણે એની અંદર ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો એડ કરવાનો છે.
હમ
એની જગ્યાએ તમે સોડા પણ એડ કરી શકો છો. હવે વઘાર તૈયાર કરીશું. એના માટે એક પેનમાં તેલ લઈ એમાં રાઈ, અડદની દાળ અને લીમડાનો વઘાર કરવાનો છે. સાથે હિંગ અને હિંગ, હળદર, લાલ મરચું અને મેથીનો મસાલો ઉમેરી અને એની સાથે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દેવાનું છે, જેથી કરીને મસાલો, મેથીનો મસાલો અને લાલ મરચું જે છે એ બળી ન જાય એટલા માટે. હવે એની અંદર ધાણા જીરું એડ કરી દઈશું અને આ જે વઘાર તૈયાર થયું ને એ વઘારને હાંડવાના ખીરામાં એડ કરી દેવાનું છે. ખીરામાં એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે હાંડવામાં જો તમે વઘાર એડ કરીને હાંડવો તૈયાર કરશો ને તો એ હાંડવાનો સ્વાદ બહુ જ સરસ આવશે અને હાંડવો સોફ્ટ પણ સરસ બનશે, કે અંદર તેલનો વઘાર અંદર એડ થઈ જશે એટલા માટે.
હમ
હવે એ જ પેનમાં આપણે ફરીથી લગભગ ટુ ટીસ્પૂન જેટલું તેલ લઈશું. હવે બહુ વધારે તેલની જરૂર નથી. તેલ લઈ અને ફરી થોડા પ્રમાણમાં રાઈ એટલે કે હાફ ટીસ્પૂન રાઈ અને ચપટી હિંગ એડ કરી અને તૈયાર કરેલું જે ખીરું છે એ આપણે પેનમાં લઈ લઈશું અને પછી એને ઢાંકી અને કૂક કરી લેવાનું છે. એક એક લગભગ પાંચથી છ મિનિટ એકદમ સ્લો ફ્લેમ પર. હાંડવો હંમેશા એકદમ ધીમા તાપે આપણે મૂકતા જ હોઈએ છીએ, એટલે સ્લો ફ્લેમ પર એને પાંચથી છ મિનિટ કૂક કરી નીચેનું પણ સરસ ક્રિસ્પી અને લાલ થઈ જાય એટલે એને પલટાવી લઈશું. પલટાવીને ઢાંકીને ફરીથી એને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેવાનું છે અને મસ્ત ગરમા ગરમ હાંડવો તૈયાર થઈ ગયો છે. અને હા, જ્યારે આપણે ખીરું એડ કરતા હોય ને, બીજી વખત જ્યારે વઘાર કર્યું આપણે પેનમાં ખીરું લેતા હોય ત્યારે એની અંદર એ ખીરામાં આપણે ફ્રૂટ સોલ્ટ એડ કરી દેવાનું છે અને ફ્રૂટ સોલ્ટ એડ કરેલું ખીરું આપણે એની અંદર એડ કરવાનું છે.
હમ.
એટલે હાંડવો એકદમ સોફ્ટ અને ઉપરનું ઉપરનું પણ એનું એકદમ ક્રિસ્પી એવો તૈયાર થશે.
હમ સુરભીબેન, આપે તો એકદમ સાચી વાત કહી કે કોઈ પણ જાતના વેજીટેબલનો ઉપયોગ કર્યા વગર પણ આટલો સરસ મજાનો હાંડવો જો ઘરે બનતો હોય તો આ હાંડવો પણ આ પર્યુષણ પર્વ દરમિયાન ચોક્કસથી ટ્રાય કરવો જોઈએ.
યસ, બધા
અને આ સિવાય કઈ કઈ રેસીપી બીજી બનાવી શકાય?
આના સિવાય પણ ઘણી જ બધી વાનગીઓ બનતી હોય છે અને ખાસ કરીને મેં કહ્યું એ પ્રમાણે કે વેજીટેબલનો યુઝ આપણે નથી કરતા, એટલે પરાઠામાં પણ ઘણી બધી તમે વેરાયટી કરી શકો. સ્ટફ પરાઠા આપણે આમ બનાવતા હોય તો સ્ટફ પરાઠામાં મોટાભાગે આપણે બટેટા છે કે કાચા કેળા છે કે એવા શાકભાજીનો જ ઉપયોગ કરતા હોય છે.
હમ.
પણ એના સિવાય દાબેલી મસાલા પરાઠા, એટલે કે દાબેલીને મસાલાનો ઉપયોગ કરી અને તમે એની અંદરથી પરાઠા બનાવી શકો છો. એના સિવાય ફૂલવડીના ફ્લેવરના પરાઠા તમે બનાવી શકો છો, અમૃતસરી પરાઠા બનાવી શકો છો. આવી રીતે ઘણા બધા પરાઠામાં ફ્લેવર કરી શકો છો. સાથે સાથે પુલાવમાં પણ બહુ જ બધા ફ્લેવર કરી શકો છો, એટલે કે મૈસૂરી પુલાવ બનાવી શકો, મૈસૂરી મસાલાઓ બનાવી અને એનો પુલાવ બનાવી શકો. એટલે થોડું પ્રી પ્રિપેરેશન કરીને જો તમે રાખ્યું હોય ને પર્યુષણ પહેલાં, તો તમારે એ દિવસે વિચારવાની જરૂર ન પડે કે આ હું શું બનાવીશ, અને રોજ કંઈકનું કંઈક તમને નવું પણ મળી જાય એમ કે.
હમ. જી બિલકુલ.
દાળ ઢોકળી બની શકે છે, દાળમાં પણ બહુ જ બધી વેરાયટી થઈ શકે છે.
હમ. આ ભક્તિભાવનું જે પર્વ છે પર્યુષણ પર્વ, અને એની સાથે સાથે ખાવામાં ઘણી બધી વસ્તુઓનો નિષેધ છે, છતાં પણ ટેસ્ટી એવી રેસીપી આપણા રસોડે તો બની જ શકે છે.
ચોક્કસ બની શકે છે. અને ખાસ આજના પાવન દિવસે અને આવનાર સંવત્સરીના દિવસ માટે હું આપણા બધા જ શ્રોતા મિત્રોને મિચ્છામી દુક્કડમ કહું છું કે વર્ષ દરમિયાન કાંઈ પણ મારાથી ભૂલ થઈ હોય કંઈક, અથવા તો મેં રેસીપી આપી હોય એમનાથી બગડી ગઈ હોય અને એમને દુઃખ પહોંચ્યું હોય, તો આપણા તરફથી એમને મિચ્છામી દુક્કડમ.
હમ. તો સુરભીબેન, આ પર્યુષણ પર્વ અને આવનારું સંવત્સરીનું પર્વ એ તમામ શ્રોતાઓ માટે ખૂબ જ સુખકારી નીવડે એવી આશા સાથે આવજો.
આવજો.
શ્રોતાઓ, અત્યારે હવે આપણી સાથે છે નિધિદાબેન કવિ. કેમ છો નિધિદાબેન?
બસ મજામાં, આપ સૌ કેમ છો?
એકદમ ફાઇન. નિધિદાબેન, આજે હવે આપણે તૈયારી કરી રહ્યા છીએ પર્યુષણ પર્વ અને સાથે સાથે ગણેશ ચતુર્થી. ટૂંક સમયમાં આપણા તહેવારો આવી રહ્યા છે, તો હમણાં જ સુરભીબેન વસા કુકિંગ એક્સપર્ટે આપણને પર્યુષણ સ્પેશિયલ એવી રેસીપી શીખવી છે. તો હવે આપણા શ્રોતાઓને ગણેશ ચતુર્થી સ્પેશિયલ જે મોદક છે એની રેસીપી આપ શીખવી દો.
જી, જરૂર કરીએ. આજની મારી રેસીપી છે બે રેસીપી મેં પસંદ કરી છે આપ સૌ માટે અને એ મને રજૂ કરતા ખૂબ આનંદ થાય છે કે મને ગણેશ ચતુર્થીના નિમિત્તની રેસીપી શીખવવા મળશે. તો બે રેસીપીમાં એક છે રવા કોપરા મોદક અને બીજા છે ઉકડી છે મોદક. તો હવે
તો સરસ મજાના રવા કોપરા મોદક, અને આપણે વાત કરી કે ઉકળી મોદક એ કંઈક એક નવો શબ્દ છે મારા માટે.
જી જી, સાચી વાત છે. એકચ્યુઅલી મહારાષ્ટ્રીયન લોકોનો આ તહેવાર છે અને એ લોકોની એક પારંપરિક રેસીપી છે મહારાષ્ટ્રીયનોની. તો એના ઉકડી છે મોદક એટલે કે બાફેલા, આપણે ગુજરાતી શબ્દ કહીએ તો બાફેલા, ઉકાળીને બનાવેલા મોદક હોય છે, પણ બહુ જ સરસ ટેસ્ટમાં લાગે છે. એટલા માટે એક નવીન વેરાયટી આપવાનો પ્રયાસ પણ મેં કર્યો છે.
હમ તો મને લાગે છે કે હવે આ બંને રેસીપી, બંને મોદક આપણા શ્રોતાઓને ઝડપથી શીખવી દઈએ.
હમ. જી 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 ચોક્કસ.
તો સૌથી પહેલા આપ કયા મોદક શીખવવા જઈ રહ્યા છો?
સૌથી પહેલા હું રવા કોપરા મોદક શીખવીશ.
જી, તો એ માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હાજી, હવે એ માટે આપણે ઘી જોઈએ, પછી રવો જોઈએ અને કોપરાનું ખમણ જોઈએ, સૂકું જેને ડેસિકેટેડ કોકોનટ કહીએ આપણે એ જોઈએ, થોડો મિલ્ક પાવડર, દૂધ અને ખાંડ. જે પ્રમાણ છે એ હું રેસીપીમાં બોલતી જઈશ, ચોક્કસ પ્રમાણ.
જી જી, ઓકે. તો હવે આપણે બનાવવાની રીત જણાવી દેશું.
જી જી ચોક્કસ. હવે એક તવલામાં આપણે બે ટીસ્પૂન ઘી લેવાનું છે, જરા પણ વધારે નહીં. બે ટીસ્પૂન ઘીને ગરમ કરીએ, તેમાં અઢીસો ગ્રામ ઝીણો રવો, એકદમ જે બારીક રવો આવે છે એને ઉમેરી અને ગુલાબી રંગનો શેકવાનો છે અને શેકાઈ જાય એટલે એને એક વાસણમાં કાઢી લેવાનો. હવે જે તવલામાં રવો શેક્યો એમાં જ બીજું બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરવાનું અને એમાં અઢીસો ગ્રામ સૂકું કોપરા ખમણ એ ઉમેરવાનું અને એનો રંગ જરાક આછો ગુલાબી થાય એટલો જ બદલાય એટલું શેકી લેવાનું. હવે એ શેકેલા કોપરામાં જ સો ગ્રામ મિલ્ક પાવડર, બસો એમએલ દૂધ અને દોઢસો ગ્રામ જેટલી ખાંડ. હવે અહીંયા ખાંડમાં તમે વધઘટ કરી શકો. હવે આટલું ઉમેરી એ બધું મિક્સ કરવાનું અને એને દસ મિનિટ જેટલું પાકવા દેવાનું કે ખાંડનું પાણી જે બન્યું હોય એ અને આપણે જે બસો એમએલ દૂધ ઉમેર્યું છે એ બંને બળી જાય એટલું આપણે પાકવા દેવું પડે. અને પછી એક મિશ્રણ એકદમ લચકા જેવું થઈ જાય અને આપણું જે વાસણ હોય એની ધાર છોડવા લાગે એટલે એ તૈયાર થઈ ગયું એમ માનવાનું અને ગેસ બંધ કરી દેવાનો. પછી થોડું ઠરવા દેવાનું, બહુ થોડું ઠરવા દે એટલે રૂમ ટેમ્પરેચર જેવું આવી જાય. પછી એમાં શેકેલો આપણે જે પહેલા રવો શેક્યો એ શેકેલો રવો ઉમેરવાનો અને સાથે સાથે બે ટેબલ સ્પૂન જેટલો ડ્રાયફ્રૂટ પાવડર ઉમેરી દેવાનો અને સરસ મિક્સ કરી લેવાનું. તો હવે આ જે મિશ્રણ છે આપણે બનાવ્યું શેકીને, એના ત્રણ સરખા ભાગ પાડવાના અને ત્રણેયમાં એક એક ભાગમાં લાલ, લીલો અને પીળો રંગ મિક્સ કરી અને મિક્સ કરી લેવાનું. હવે આ જે મિશ્રણ થયા છે ત્રણ, એમાંથી મોદક મોલ્ડ આવે છે તૈયાર જ, એમાં આપણે ભરી અને મોદક બનાવી લેવાના ત્રણેય કલરના અલગ અલગ. એટલે ત્રણ સરસ કલરના મોદક આપણને નયનરમ્ય લાગશે જ અને બાપાને પણ પસંદ પડશે.
જી નિધિતાબેન, આપે જેમ કહ્યું કે દેખાવમાં તો એકદમ એટ્રેક્ટિવ છે જ, પણ સાથે સાથે ટેસ્ટમાં પણ બાપાને તો ચોક્કસથી ભાવે એવા છે.
જી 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 સાચી વાત છે.
તો હવે બીજી રેસીપી ઉકળી છે મોદક બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, એમાં પણ આપણે ઘી જોઈએ અને તાજું કોપરું જોઈએ, જે આપણે નાળિયેર વધેરીને જે કરીએ એ, અને બાકી એલચી, ખસખસ અને પાણી ને ઘી ખાંડ, બસ. બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાં બનતી એકદમ સુપર ડિલિશિયસ અને ઓથેન્ટિક વાનગી બનશે આ.
જી, તો ચાલો હવે આપણે એની રેસીપી પણ જણાવી દઈએ શ્રોતાઓને.
જી જી ચાલો. હવે એમાં આપણે પેલા પૂરણ બનાવીશું. તો પૂરણ માટે એક તવલામાં બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરવાનું અને એમાં દોઢ કપ જેટલું લીલું તાજું કોપરું ખમણીને ઉમેરવાનું. કોપરું ઉમેરી અને એને પણ એકદમ આછું ગુલાબી થાય એટલું સાંતળી લેવાનું અને સાંતળ્યા સંતળાઈ જાય પછી તેમાં પોણો કપ જેટલો ગોળ, પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને પા ટીસ્પૂન જેટલી ખસખસ ઉમેરીને સરખું મિક્સ કરી બે મિનિટ રહેવા દેવાનું અને પછી ચલાવીને ગેસ બંધ કરી દેવાનો અને એ મિશ્રણને ઠરવા દેવાનું. હવે એ ઠરે ત્યાં સુધી આપણે એના બહારના પડ માટેની વાત કરશું. તો એ ઉપલા પડ માટે એક તપેલી લેવાની, એમાં બે કપ પાણી મૂકી જરા ગરમ થાય એટલે એમાં બે ટીસ્પૂન જેટલું ઘી અને બે ટીસ્પૂન જેટલી ખાંડ નાખવાની અને એને ઉકળવા દેવાનું. પાણી એકદમ ઉકળે એટલે એમાં આપણે દોઢ કપ ઝીણો ચોખાનો લોટ, જે આપણે ખીચામાં વાપરીએ એવો ચોખાનો ઝીણો લોટ ઉમેરી એકદમ વેલણથી મિક્સ કરી અને થોડી વાર ઢાંકી દેવાનું, એટલે સીજે એની ગરમીમાં ને ગરમીમાં લોટ થોડોક પાકી જાય. હવે આ સેજ સીજવા દે, લગભગ પાંચેક મિનિટ સીજવા દેવાનું.
પછી એને આપણે આપણા હાથમાં સહેજ ઘી લગાવવાનું કે જેથી ઓછું ગરમ લાગે, અને ઘી લગાવીને પછી થોડું ગરમ હોય મિશ્રણ ત્યાં જ એને મસળી લેવાનું એક થાળીમાં કાઢીને, અને કણક જેવું બનાવી લો, લોટ જેવું બાંધીએ એવું બનાવી લેવાનું. હવે આમાંથી લીંબુ જેવડા લુવા લેવાના છે અને એને હાથમાં આપણે કચોરીની જે પૂરી બનાવીએ એ સ્ટાઇલથી થેપીને નાનકડી પૂરી બનાવવાની અને એમાં વચ્ચે બે ટેબલ સ્પૂન જેટલું પૂરણ મૂકવાનું. આપણે ઉપર પૂરણ બનાવ્યું ગોળ કોપરાનું, એ એમાં વચ્ચે મૂકવાનું. બધી બાજુથી પૂરીને બંધ કરવાની અને એને હાથથી પણ તમે મોદકનો શેપ આપી શકો ઉપર ટોચ કરીને, અથવા મોદક મોલ્ડમાં પણ એને મૂકી અને મોદકનો આકાર આપી શકો છો. હવે આ રીતે પેલા બધા મોદકને તૈયાર કરી લેવાના અને છેલ્લે એની જે ટોચ હોય ને, મોદકને આપણે ઉપરથી ટોચ હોય તો એ ટોચ ઉપર બે જ પાંદડી કેસર ચોંટાડી દેવાનું.
જી
અને આ મોદકને પછી એક ડીશમાં લઈ અને ઢોકળિયામાં અથવા તપેલામાં જે રીતે તમને ફાવે સ્ટીમરમાં, એમાં વરાળથી પંદર મિનિટ માટે બાફી લેવાના. એટલે એકદમ જે કેસર આપણે ઉપર લગાડ્યું છે એની ફ્રેગ્રન્સ એકદમ આવશે અને એકદમ સરસ રીતે બફાઈ જશે અને એકદમ કોરા જ રહેશે. આપણને એમ થાય કે આ પાણીમાં બાફીએ તો પાણી નહીં થાય, પણ નહીં થાય બિલકુલ, અને વરાળથી બફાશે અને એકદમ સરસ બફાઈ જશે. હવે આને પીરસવાની પણ એક રીત છે કે તમે પ્લેટમાં કાઢો કે થાળીમાં મૂકો અને એની સાથે ઘી પીરસવાનું. આપણે જેમ પૂરણપોળીમાં ઘી પીરસીએ એમ આ મોદકની સાથે પણ નાની એવી ઘીની વાટકી મૂકવાની અને પીરસવાના.
જી
એટલે વચ્ચે આ એકદમ એટલે હેલ્ધી છે મોદક કે એને ક્યાંય તળવાના નથી કે વધારે પડતું ક્યાંય ઘી નથી, ફક્ત છેલ્લે ઘી છે કે તમને જેટલું તમારી તબિયતને માફક આવે એટલા ઘી સાથે એ મોદક આરોગો.
હમ
એટલે આવી રીતે આપણે બાપાને પણ આજ પ્રસાદ ધરવાનો છે. અને આવી રીતે આ બે મોદક મેં આપને વર્ણવ્યા અને માન આશા રાખું કે શ્રોતાઓને બહુ ગમશે મારી આ પસંદગી રેસીપીની.
જી નિધિતાબેન, બહુ જ મજા આવી.
આટલું. હા જી
બંને રેસીપી એકદમ જ નવી છે, યુનિક છે.
જી.
ઉકળી છે મોદક તો મહારાષ્ટ્રની એકદમ જ પરંપરાગત રેસીપી કહી શકાય એવા મોદકની રેસીપી આપે.
હા, દરેક મહારાષ્ટ્રીયન ઘરમાં બને જ.
જી, તો આપણે આશા રાખીએ અને આપણે કહીએ આપણા શ્રોતાઓને કે આ બંને આ બંને મોદક જે છે એ આ ગણેશ ચતુર્થીમાં આપના ઘરે ચોક્કસથી બનાવો અને ગણપતિ બાપાને ધરાવો.
હમ. જરૂર ટ્રાય કરો. જી જી, બાપા સૌનું કલ્યાણ કરે.
જી, એવી જ શુભેચ્છા સાથે નિધિતાબેન, આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ આભાર. અસ્તુ.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ પર્યુષણ પર્વ જ્યારે શરૂ થઈ ગયું છે ત્યારે પર્યુષણમાં લઈ શકાય તેવો ભાતનો હાંડવો આપણને શીખવ્યો છે અને સાથે સાથે જ્યારે આપણે ગણેશ ચતુર્થીની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે સર્વે શ્રોતાઓ માટે આજના ગેસ્ટ નિધિદાબેન કવિ સરસ મજાના રવા કોપરાના મોદક અને સાથે ઉકળી છે મોદક આપણને શીખવ્યા છે. આશા રાખીએ કે આ બંને પર્વ, સંવત્સરીનું પર્વ અને ગણેશ ચતુર્થીનું પર્વ, આપ સૌને માટે ખૂબ જ લાભદાયી નીવડે એવી જ શુભેચ્છા સાથે આ રેસિપી આપના ઘરે જરૂરથી ટ્રાય કરજો. રેસિપીને લગતા આપના પ્રતિભાવો અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.